LPS ગૃપ ઓફ એજ્યુકેશનની વિવિધ શાળાઓ દ્વારા વાર્ષિક ઉત્સવ અનોખી વાતોનું આયોજન કરવામાં આવ્યું. વિદ્યાર્થીઓનો સર્વાંગી વિકાસ થાય તેમજ બાળકોમાં રહેલી સુષુપ્ત શક્તિઓ વિકસે તે હેતુસર વાર્ષિક ઉત્સવ 2024 અંતર્ગત અનોખી વાતોનું આયોજન કરવામાં આવ્યું, જેમાં કુલ સંખ્યાના 6000માંથી 4000 જેટલા વિદ્યાર્થીઓ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. સમગ્ર વિશ્વ સમાજ આજે ઘણી બધી સમસ્યાઓથી ઘેરાયેલું છે, જેમાં ખાસ કરીને પ્રદૂષણ, વ્યસન, ટ્રાફિક, ભ્રષ્ટાચાર જેવી સમસ્યાઓ દિન પ્રતિદિન વધી રહી છે. ભૌતિક સુવિધા પ્રાપ્ત કરવા લોકો અધર્મ તરફ વળી રહ્યા છે, જેના નિવારણ અર્થે તેમજ લોકોમાં જાગૃતિ કેળવવા હેતુસર અનોખી વાતો વાર્ષિક ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં SURAT શહેરના મેયર દક્ષેશભાઈ માવાણી ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમમાં LPS ગૃપ ઓફ એજ્યુકેશનના પ્રમુખ શૈલેષભાઈ સવાણી, આદરણીય શાંતાબેન સવાણી, શ્રીમતી શ્રેયાબેન સવાણી, એડમિન કલ્પેશભાઈ પટેલ, આચાર્ય રસિકભાઈ ઝાંઝમેરા, અશોકભાઈ ધામેલિયા, દિનેશભાઈ લિંબાચિયા તેમજ વિવિધ બ્રાન્ચોના સુપરવાઇઝરો, શિક્ષકો ઉપસ્થિત રહી કાર્યક્રમની શોભા વધારી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
હું Dinesh Limbachiya, Principal, LPS Group of Education, Katargam. અમારી શાળામાં વિદ્યાર્થીઓનો સર્વાંગી વિકાસ થાય, વિદ્યાર્થીઓમાં રહેલી સુસુપ્ત શક્તિઓનો વિકાસ થાય તે હેતુસર એક વાર્ષિક ઉત્સવ અનોખી વાતોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં કુલ 6000માંથી 4000 જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લઈ અને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે પ્રયત્ન કર્યા છે.
સર, આ કેટલા વર્ષોથી આપણી સ્કૂલ ચાલે છે અને એન્યુઅલ ફંક્શન આટલા મોટા પાયા પર રાખવાનું શું આપણું એનો ઉદ્દેશ્ય છે?
40 વર્ષથી વધુ સમયથી આ શાળા કાર્યરત છે. એમાં આ LPS ગૃપ ઓફ એજ્યુકેશન દ્વારા ઘણા બધા ડૉક્ટર્સ, ઘણા બધા એન્જિનિયર્સ, એડવોકેટ્સ આપવામાં આવ્યા છે અને એ જ તમામ વિદ્યાર્થીઓએ શાળાનું તેમજ તેમના પરિવારનું નામ રોશન કર્યું છે.
મારું નામ રસિકભાઈ ડી ઝાંઝમેરા. હું કતારગામ એલપીએસ સ્કૂલમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં આચાર્ય તરીકે સેવા બજાવું છું. અમારી શાળામાં આજરોજ અનોખી વાતો અંતર્ગત વાર્ષિકોત્સવ 2024નું આયોજન કરવામાં આવ્યું છે અને આ સમગ્ર કાર્યક્રમનું પ્રેરણા સ્ત્રોત અમારા આદરણીય પ્રમુખશ્રી શૈલેષભાઈ સવાણી, શ્રેયાબેન તેમજ આદરણીય શાંતાબેનના માર્ગદર્શન નીચે તૈયાર કરવામાં આવ્યું છે.
આજના સમાજની અંદર સળગતા જે પ્રશ્નો છે, ખાસ પ્રદૂષણ, ટ્રાફિક, પર્યાવરણ, પ્રદૂષણ તેમજ વ્યસન મુક્તિ, આવી જુદી જુદી જે કંઈ સમસ્યાઓ છે એ સમસ્યાઓ અમારા બાળકો દ્વારા કૃતિ દ્વારા મેસેજ સમાજને પહોંચે અને જાગૃતિ કેળવાય અને સરકારના જે નિયમો છે એનું પાલન થાય એ માટે તમામ વિષયોને વણીને આ કૃતિઓ વણી લેવામાં આવી છે. સાથે સાથે બાળકોમાં આધ્યાત્મિકતાનું જ્ઞાન અને શ્રીમદ ભાગવદ્ ગીતા, રામાયણ જેવા આપણા આધ્યાત્મિક ગ્રંથો છે તેનું જ્ઞાન પણ બાળકોને મળે, વાલીઓમાં પણ સમજ કેળવાય એ માટે આવી સરસ મજાની કૃતિઓ પણ આ કાર્યક્રમમાં સમાવેશ કરવામાં આવી છે. અને નવીનની વાત એ છે કે બાળકમાં રહેલી જે સુષુપ્ત શક્તિ છે એ દરેક બાળક પ્રગટીકરણ કરી શકે એ માટે અમારા સંસ્થાના પ્રમુખ શૈલેષભાઈ દ્વારા પ્રેરણા મેળવી અને લગભગ મેક્સિમમ શાળાના 70% બાળકો પાર્ટિસિપેટ કરી છે.